મમ્મી મસ્ત જાળીદાર ઢોકળા બનાયા ને તું એ કેવી રીતે બનાયા?
ઓવા. હેડ શીખવાડું તને.
હેડો.
એનું જો એક વાટકી એને ચણાનો લોટ લઈ લીધો.
ચણાનો લોટ એક વાટકી.
હા, અડધી વાટકી સોજી ઝીણી અને અડધી વાટકી દહીં.
હમ. દહીં અડધી વાટકી. પછી
પછી મીઠું જોવે એટલું
સ્વાદ અનુસાર મીઠું.
મીઠું અને વાટેલા તીખા મરચાં એક ચમચી,
હમ. પહેલાં તીખા મરચાં,
એક થોડીક હિંગ, થોડીક હળદર, ધાણા.
હળદર અને ધાણા.
અને અડધી વાટકી દહીં હતું ને, અડધી વાટકી પાણી.
હમ.
પછી જોવો ને, એક વાટકી આખી જોશે પણ જોવો તો પછી લઈએ આપણે.
બરાબર. બધું મિક્સ કરવાનું એમ.
હા, જો અડધી પલળી ગયું ને, હજુ થોડું ઢીલું કરવું પડશે, એટલે બીજી અડધી વાટકી જોશે, જોવો એ પ્રમાણે લેવાનું એમ.
થોડું પાણી જોશે. એમ કરીને આખી વાટકી પાણી જોશે.
આખી વાટકી પોણી જોવો, પણ ધીમે ધીમે લેવાનું એમ.
હમ, હલાઈ જવાનું, વેડે જવાનું.
હલાઈ જવાનું, રેડી જવાનું.
બહુ પતલું એ નહીં કરવાનું, બહુ જાડું એ નહીં કરવાનું.
હા, જાડું એ નહીં રાખવાનું.
હા ને.
હા,
આ થઈ ગયું. થઈ ના ગયું?
થઈ ગયું ને?
આખી વાટકી એ ના જોવો.
ના જોવો,
એ તો આપણને લાગે કે થઈ ગયું હોય એટલે પોણી નહીં વેડવાનું, ફેટવાનું હવે.
નહીં લેવાનું. હા, દસ મિનિટ પછી ઢોકીને મૂકી દઉં. આવો સોજીએ ને એટલે ફૂલવા માટે.
બરાબર.
હમ પાંચ મિનિટ બરાબર ફેટીને દસ મિનિટ ઢોકીને મૂકી દેવાનું.
બરાબર. દસ મિનિટ પછી ફેટી દીધું.
હમ
બરાબર. હવે તેલ નાખવાનું.
હવે અડધી ઢોકલી તેલ
બરાબર. પછી સોડા બોડા ના નાખવાના હોય એમાં?
નાખવાના ને સોડા થોડા. હવે સોડા.
ખાવાના સોડા ને?
હમ
ખાવાના સોડા.
ટાટા સોડા એક જરાક,
એ જ. એકદમ જરાક.
જરાક. એની ઉપર લીંબુ એ નેચોય, પાણી એ નખાય
આ પાણી પાણી વેડ દે થોડું પાણી.
થોડું પાણી.
હવે એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું.
હમ બે મિનિટ ફેટી દેવાનું.
હમ. એક બાજુ પાણી ગરમ થઈ ગયું.
પાણી ગરમ કરવા મૂકી દીધું જશો ને.
હમ. આ પાણી ગરમ થઈ ગયું.
હમ
એડકી આવું
હા, એટલે કોઈ તને યાદ કરે.
યાદ કર.
તેલ લગાવી દીધું,
હમ. પાણી ઉકળી ગયું છે.
પાણી ગરમ થઈ ગયું.
હવે આ બેટર આમાં નાખી દેવાનું એટલે બેટર ફૂલે.
હવે એમાં રેડી દેવાનું. હમ હમ
કેટલી મિનિટ રાખવાનું? દસ પંદર મિનિટ?
દસ મિનિટ.
દસ દસ મિનિટ.
થોડુંક જ છે ને, એટલે દસ મિનિટમાં થઈ જશે એકદમ.
હા
જો
દસ મિનિટ જો હવે રાખવાનું અંદર, પછી ચેક ચેક કરવાનું.
રાખવાનું. ઉપરથી મરચું અને ચાટ મસાલો મિક્સ કર્યો.
ઉપરથી થોડું મિક્સ કર્યો એ ભભરાઈ દેવાનું.
વઘારી દેવાનું.
બરાબર. હવે ઢોકીને દસ મિનિટ જો મૂકી દો.
હા, પછી આમાં ભાઈને હે ને આજે સ્કૂલમાં નાસ્તામાં લઈ જવાનું, એટલે મેં કીધું ફટાફટ દસ મિનિટ.
સ્કૂલ જવાનું. બરાબર. હવે ઢોકી અને દસ મિનિટ રાખો. દસ મિનિટ થઈ છે મમ્મી હો.
હા બેટા.
જો હવે. ઓ,
આવું જોવું ચડી ફૂલ્યું ને, ચડી ગયું.
ખાસું આમ ફૂલ્યું હ. ચડી ગયું કે થોડું રાખવાની જરૂર?
હમ, ચડી ગયું. ના ના, નહીં રાખવાની જરૂર.
એવું?
હા, ચડી ગયું.
બરાબર. બહાર કાઢો તા.
ફૂલ્યું સારું નહીં એનું.
હા, મસ્ત ફૂલ્યું. ધીમે ધીમે કાઢો.
થઈ ગયું. હવે ઉપરથી તેલ લગાવવો કે વઘાર કરવો?
હવે પીસ પાડો. વઘાર નહીં કરવું.
તેલ લગાવી દો ને ઉપરથી થોડું.
હા, તેલે નહીં લગાવવું.
નહીં લગાવું?
હા, એમનામ જ ખાઈ લેવાનું.
આમ તો થોડું તેલ લગાવો ને તો સારું.
એવું હોય?
હા, આપણે લોચો ને નહીં ખાતા તેલ ઉપરથી.
હા હા.
એવું વઘારતા પપ્પાને વઘારેલા ભાવ, તમને આ બધાને આવું ભાવ.
એ રહી આવે એકલી જ વઘારમાં તો.
એ તમને રહી ઓછી ભાવે ને એટલે.
હા, હવે પીસ પાડો.
હવે પીસ પાડું, ઘડીક વાર ઠંડુ થાય એટલે પીસ પાડું.
બરાબર, ઠંડુ થવા દો.
હજી તેલ બ્રશથી તેલ લગાવી દો.
હમ ઠંડુ થવા દો હવે.
હા.
ઠંડુ થઈ ગયું હવે.
હા બેટા.
પીસ પાડીને બતાવો હવે.
હા.
આમ ફૂલ ફૂલ્યું પણ સારું દબાઈ નહીં ગયું હો, જેવું હતું એવું ને એવું જ રહ્યું.
હમ, એ તેલ નાખીએ ને આપણે એટલે પાછું બેહી ના જાય.
હમ એવું હોય.
તેલ ના નાખીએ ને તો ફૂલેલું પાછું બેસી જાય.
અમે ખાધું.
જો
હા, મસ્ત જાળીદાર બન્યા હો મમ્મી.
જો, જાળીદાર હે ને,
જાળીદાર બતાવજે. હા, મસ્ત જાળીદાર બન્યા.
એકદમ પોચા પોચા. જો,
હમ ચલો નાસ્તો કરી લઈએ તા.
હા, સેમના ડબ્બામાં ભરી દઉં. આ ગ્રીન ચટણી બનાવીને તૈયાર કરીએ, એના હાથે ખાઈ લેવાના.
હમ એના હાથે ખાઈ લેવાનું.
ફટાફટ બની જાય એવા ઇન્સ્ટન્ટ ઢોકળા.
રાધે રાધે.
રાધે રાધે.